प्रदेश, दादरा नगर हवेली और दमन और दीव के प्रशासन के सभी अधिकारीगण, सभी कर्मचारीगण, पत्रकार मित्र, आमंत्रित सभी महानुभाव।
રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષ શ્રીમતી વિજયા રાહટેકર તેમની ટીમ સાથે દીવની મુલાકાતે પહોંચ્યા છે. જેમાં રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષ શ્રીમતી વિજયા રાહટેકરના નેતૃત્વ હેઠળ દીવના વણાકબારા જેટી ખાતે મહિલાઓ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દીવના જનપ્રતિનિધિઓ, સરપંચો, દીવ પ્રશાસનીય અધિકારીઓ અને કર્મચારીઓ અને વણાકબારા માછીમાર સમુદાયની મહિલાઓ અને પુરુષો હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય મહિલા આયોગ અને દીવ વહીવટીના સહયોગથી આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય મહિલાઓ સરકારી યોજનાઓ અને નિયમોથી વાકેફ કરીને જાગૃતતા લાવવાનો અને સામાજિક અને આર્થિક ભેદભાવ દૂર કરીને સશક્તિકરણ પ્રદાન કરવાનો હતો, જેથી મહિલાઓ સરકારી યોજનાઓનો લાભ લઈ શકે અને આર્થિક રીતે આત્મનિર્ભર બનીને વિકાસના પ્રવાહમાં આગળ વધી શકે. કાર્યક્રમની શરૂઆતમાં દીવના જનપ્રતિનિધિઓ, સરપંચો, માછીમાર સમુદાય અને વણાકબારાના નાગરિકો અને વિવિધ મત્સ્ય ઉદ્યોગ સમિતિઓએ રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષ શ્રીમતી વિજયા રાહટેકર અને તેમની ટીમનું ફૂલગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષા શ્રી વિજયા રાહટેકર અને તેમની ટીમ અને મહિલા જનપ્રતિનિધિ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ વણાકબારા સ્કૂલની વિદ્યાર્થિનીઓએ પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ માછીમાર મહિલાઓને દિનચર્યા અને તેમની દૈનિક પ્રવૃત્તિઓ અને માછીમારી વ્યવસાય સંબંધિત સંઘર્ષોને વિડીયો દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સેલ્ફ હેલ્પ ગ્રુપના જમનાબેને માછીમારી વ્યવસાય અને રોજગાર સંબંધિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા માછીમાર મહિલાઓના અનુભવો સરળ રીતે શેર કર્યા હતા. રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષા શ્રીમતી વિજયા રાહટેકરને વિનંતી કરી હતી કે મહિલાઓ માટે બનાવવામાં આવેલી તમામ સરકારી યોજનાઓનો લાભ મહિલાઓને મળવો જ જોઈએ. તેવી જ રીતે અન્ય મહિલાઓએ પણ તેમના અનુભવો શેર કર્યા હતા. આ પ્રસંગે મહિલાઓને સંબોધતા રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષા શ્રીમતી વિજયા રાહટેકરે જણાવ્યું હતું કે દીવની તમામ માછીમાર મહિલાઓ વચ્ચે પાછા આવીને ખૂબ જ ખુશ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય મહિલા આયોગ, દીવ વહીવટીતંત્ર અને માછીમાર સમુદાયના સહયોગથી આયોજિત આ કાર્યક્રમનો ભાગ બનીને તેઓ ખૂબ જ ખુશ છે. તેમણે કહ્યું કે મહિલાઓ ખૂબ જ મજબૂત અને સક્ષમ છે અને જ્યારે જનતા વહીવટ સાથે મળીને કામ કરે છે ત્યારે તે ખૂબ જ સકારાત્મક પરિણામો લાવે છે. તેમણે કહ્યું કે આપણી બહેનોએ સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ, કારણ કે જ્યારે મહિલાઓને કામ કરવાની તક મળે છે ત્યારે તેઓ ઇતિહાસ રચે છે.
શ્રીમતી વિજયા રાહટેકરે જણાવ્યું હતું કે દીવ એક નાનો પ્રદેશ છે. મહિલાઓ મોટી સંખ્યામાં સ્વસહાય જૂથ હેઠળ પ્રશંસનીય કામગીરી કરી રહી છે, જેમાં સોથી વધુની સંખ્યા છે. અધ્યક્ષાએ માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ યોજના જેવી સરકારી યોજનાઓ હેઠળ મહિલાઓને રોજગાર મળી રહ્યો છે. તેમણે મહિલાઓને સંદેશ આપ્યો હતો કે માછીમારીના ઔપચારિકરણ હેઠળ બધી મહિલાઓએ ડિજિટલ ઓળખ કાર્ડ બનાવવા જોઈએ, જેથી તેઓ સરકારી યોજનાઓ સાથે જોડાઈ શકે. અધ્યક્ષે તમામ મહિલાઓને જાગૃત રહેવાનો સંદેશો આપ્યો હતો અને દીવ પ્રશાસને મહિલાઓ માટે ભારત સરકારની તમામ સરકારી યોજનાઓ વિશે માહિતી અને જાગૃતિ પ્રદાન કરવા વિનંતી કરી હતી. રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષા શ્રીમતી વિજયા રાહટેકરે ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે માનનીય પ્રધાનમંત્રીના પ્રયાસોના કારણે આજે દીવ વિશ્વમાં ટોચના માછલી ઉત્પાદકોમાં એક બન્યું છે. ઉપરાંત માનનીય અધ્યક્ષા શ્રીમતી વિજયા રાહટેકરે દાદરાનગર હવેલી, દમણ અને દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલને દીવમાં માછીમારી રોજગારમાં મહિલાઓને પ્રોત્સાહન આપવા અને તેમને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવા પ્રયાસો બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અંતમાં ખારવા બોટ એસોસિએશનના તમામ જૂથો, જિલ્લા પંચાયત, દીવ મ્યુનિસિપલ કાઉન્સિલરો રાષ્ટ્રીય મહિલા આયોગના માનનીય અધ્યક્ષા શ્રીમતી વિજયા રાહટેકરને સ્મૃતિચિહ્ન અને શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું અને માનનીય અધ્યક્ષાનો પોતાનો કિંમતી સમય કાઢવા અને મહિલાઓને સશક્તિકરણ અને પ્રગતિ માટે પ્રેરણા આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
चलता है, वो बहुत शानदार तरीके से यहाँ पे काम कर रहा है। हमारी के यशस्वी प्रधानमंत्री जी ने इसको हमेशा हमें
का स्वागत करते हैं, उनका पुष्प गुच्छ से स्वागत करते हैं, स्वागत करें।
उच्च पदाधिकारी बहनें और कार्यक्रम में। ये सब मैडम मैथ में
बहुत सुंदर बना है।
ये सब मैं यहाँ पर ये सब रॉ मटेरियल ले।
बहुत अच्छी।
ये अच्छी बात है कि पुरुषों की तुलना में महिलाओं का सेक्स रेशो ज़्यादा है, तो दीव में अच्छे तरीके से सिर्फ बोला नहीं जाता है, महिलाओं का सम्मान ही होता है, इसीलिए वो संख्या दिखती भी है। तो इसकी एक खुशी है कि अच्छे तरीके से हमारी बेटियां यहाँ पे बढ़ रही है, आगे चल रही है। आज दीव में आना हुआ और दीव में जो महिला हमारी फिशरमैन फिशर वुमन महिला जो है, आज उनके साथ हमने संवाद किया और उनको किस तरीके से वो आगे चल के काम कर सकती है और उसी के साथ साथ क्या क्या योजनाएं उन सरकार के द्वारा बनाई गई है जिसका वो लाभ ले सकती है, इसके बारे में आज हमने यहाँ पे बात करी। सेल्फ हेल्प ग्रुप की बहनों के साथ भी आज मेरा संवाद हुआ। मुझे बहुत खुशी हुई कि एन आर एल एम के माध्यम से महिलाएं अच्छा काम कर रही है, आगे बढ़ रही है। तो वही बात है कि जब घर की महिला अच्छे तरीके से कमाने लगेगी तो अपने आप में परिवार भी सुरक्षित और सम्मानजनक वातावरण भी पाएगा।